અને અમારે ગણેશભાઈને કઈ નામ, હા, આપણે ચારના નામ બોલ્યા હતા આપણે
શામજીભાઈ ગણેશભાઈ,
હા,
પ્રયાગમાં બધે કોરોનામાં તો ગણેશભાઈ હોસ્પિટલમાં જ ફોન કર્યો, ઘટે મન કહેજો પણ તમે ખવડાવજો બધા. ચાલો, જય સ્વામિનારાયણ. rajkot થી અમારા ગણેશભાઈની બધા ફેમિલી સાથે કાનજીભાઈ બધા આવ્યા છે અને એમની સેવા હોય જ છે ગમે ત્યાં, કોરોનાથી માંડીને બધે પ્રયાગમાં હતી, પછી અહીંયા આશ્રમમાં હોય છે, ત્યાં ઝૂંપડપટ્ટી સ્લમ વિસ્તારના બાળકોને. અને આજે આશ્રમની મુલાકાત લીધી એટલે બહુ આનંદ થયો. જય સ્વામિનારાયણ બધાને. અહીંયા આવતા આ બધી અમારી દીકરીઓ.
આ દીકરીને જોઈને બહુ આમ આનંદ થયો. આપણે આમ ખુશી અને એક બાજુ હર્ષ ને એક બાજુ દુઃખ થાય.
હા,
દીકરીઓ જોઈને હર્ષ આવ્યો, અમને આનંદ થયો.
આમાં લગભગ એકને જ મમ્મી પપ્પા છે, કોઈને નથી. એ સાત બેનું છે, ખેતીવાડી નથી કઈ.
એના મમ્મી પપ્પા તમે થઈ ગયા બધા.
હા, આ એને મમ્મી પપ્પા છે એમાં એવું છે ને, સાત બેનું છે ને ખેતીવાડી કાંઈ નથી, એટલે એ ત્રણ બેનો અહીંયા છે.
આ દીકરીઓ લઈ લીધી એ નહીં, આમ લઈ લીધી.
હા હા હા, આ રે
તમારું ઊભું થવું પડશે, તો જ આવશે બધે.
વાંધો એ તો નેહા કે ધરતી હાલે તું માંથી બધાને લેતી આવજો, અહીંથી લેતી જા, પછી આમ
બધી દીકરીઓના ચહેરા આવી જાય ઉપર.
સામે.
પછી ડ્રેસ કોડ આવડો આજ
હા, એક બીજો છે, એક આ ટી શર્ટ પહેરવાનું, એક
પાણી મોરમાં કેવું થોડુંક ખારું છે, મોરું છે ને એમ તો સારું લાગે.
ના ના, મીઠું પાણી.
સુરેન્દ્રનગરમાં અહીંયા તો થોડુંક મોરું હોય.
હા, પ્રોબ્લેમ થાય મીઠું કેનાલ સામે જ નીકળે
ના, હવે ઓલી કેનાલ આવી ગઈ ને, મીઠું થઈ ગયું,
હું તમને નંબર આપું એ ગઢિયાભાઈના, હે એને કે મારું નામ દેજો ભાઈ, તમે
કેનાલ. હા,
થઈ ગયું.
પછી મને વોટ્સએપ કરી દેજો.
કદાચ સહાય નાખી દો વોટ્સએપમાં,
હા
હું પછી નાખી દઉં,
હા હા,
મારું નામ દેજો.
શું કે પૂછો.
અમને બહુ આનંદ થયો અહીંયા આશ્રમમાં આવવાથી.
આશ્રમમાં ashabenને આમ તો ઘણો વર્ષથી ઓળખું, આવવાની બહુ ઈચ્છા હતી, અવારનવાર નક્કી થાય ન થતું. આજ અમદાવાદ જાય છે અને એમ થયું ચાલો મળતા જાય, મળીને ખૂબ ખુશી.
અને આમ તો ચોટીલાથી ashabenની જ વાતો હાલતી હતી કે ashaben આટલું બધું સરસ કામ
હા, ચોટીલા તમારી વાત હાલતી હતી.
અમે એમાં વિડીયો તમારો નીકળ્યો ને જોયો ને એક ઝટકો બેન ફટાક પાડી અમરધામ આશ્રમ એનો ચાંદી આટલો
કરે છે. આજ તારીખ છે 16/7/2025 અને આપણે આશ્રમનું નામ શું રાખ્યું છે?
હા, આશાનો હરિદ્વાર.
આશાનું હરિદ્વાર.
ashabenનું હરિદ્વાર, આશાનું હરિદ્વાર.
એટલે એમ કે હરિના દ્વારમાં કોઈ પણ આવે, દીન દુખ્યો કોઈ પણ આવે.
જય સ્વામિનારાયણ. હા,
આજે જ હજી મને અત્યારે જ વિચાર આવ્યો.
ગાડી બનાવડાવું વિસ્તારમાં છે
કાપી નહીં દઈ દે, એમને આપવા દઈ દે.
કોઈને એની ગાડી બનાવવી, કોઈ વાત કરી આપણે ને. હા, અને આપણે મેં કીધું એ તો સ્વજનો નામે ઘણાને દેવી હોય, તો મેં કીધું આટલામાં છે ને રસોઈ સવાર બનાવીને નીકળી જવાનું, બધા બિચારા જમે તો ખરા.
હા,
હા, મને આજે જ વિચાર આવ્યો. તમે નથી પીતા? તો ઠંડુ લઈ જાય.
આ તો દીકરો છે,
નહીં નહીં, હું ઠંડુ નથી.
ના ના, એમ થોડુંક ચાલે,
કુમારો છે
નથી બેટા,
તો દૂધ બનાવે.
પછી
દીકરો દીકરો ભાઈ
એ એમાં એવું છે કે આનો ભાઈ છે એ, પછી એને નથી કોઈ. આ તો ચાર ચાર દી ભૂખી સૂઈ ગઈ છે, કોઈ જમવા ન દેતું એવી પરિસ્થિતિમાં. ને અત્યારે આ 10મામાં હોત કે 9મામાં હોત, અત્યારે છઠ્ઠામાં, એટલું એને ભણવાનું બગડ્યું.
એટલે બધી ભણજો
પાછળ રહી ગઈ.
હા, આ તો આવી ત્યારે મન મૂકી નહીં નથી ગઈ ક્યાંય.
અને બધા મોટી મોટી પોસ્ટ ઉપર જાજો ભણો. લશ્કરમાં તો લશ્કરમાં જઈ આવી છે.
હા,
તું કઈ સ્ટાન્ડર્ડમાં તું બેટા?
પાંચ હોશિયાર એવી
હોશિયારમાં તમે લીડર જ એવા છો, એટલે હોશિયારી કઈ ઘટે નહીં.
બનવું
માં કરતા સારી તમે
કઈ
બધી
ટ્રેન
રાખવી પડે ને.
ashaben બનજો હો, બધી.
કરો છો.
કોને કોને ashaben બનવું છે બોલો તો.
એક એક દીકરી, બધી દીકરીઓ ashaben બનજો.
અરે વાહ, જોઈ લ્યો, બધી ashaben જોઈ લ્યો, બધી ashaben બનવું.
બસ
એનો સમય આવે, બનવું જ પડશે ભાઈ,
અમે અમારા છોકરાઓ દીકરીઓને કહીએ તમે ashaben બનો.
બનવું જ પડશે, એનો સમય આવશે.
મોરું રહેવાનો સમય નથી.
એની નીડરતા, એની વાણી, એના કાર્ય, એના માટે ashaben બનવું છે.
હા, બનવું જ પડશે. અત્યારે બધી જો આ મોટી મોટી દીકરીઓને રસોઈ શીખવાડી દીધી. ગાય હતી, ગાય દોતાય આવડી ગયું.
વાહ, બહુ સારું.
શીખવાનું તો બધું એમ.
આપણે ક્યાંય પાછા ન પડવા જોઈએ એવા મજબૂત બનવાનું.
ashaben તો તમારો
આ લોકોને બાળકોને 24 કલાક આવીને રહેવાનું, ક્યાંય જવાનું જ
હે
ના ના,
નહીં.
ના, ભણીને પછી અહીંયા ના, એના કોઈને મમ્મી છે, પપ્પા છે, એટલે તેડી જાય.
ભણે ભણી બરાબર આવી. અચ્છા, ઓકે, અને પાછા મૂકી.
અને એવું કે ન જાવું ઘરે તો કાંઈ નહીં. આ તો આ લોકો ગયા જ નથી ઘરે, અહીં નહીં છે આવ્યા ત્યારના.
એનું જ
હા, એટલે ફિક્સ નહીં, જવું હોય તો જવાનું, નહીંતર અહીં રહેવું હોય તો વેકેશનમાં કેમ રહેવાનું. એને એમ થાય કે જવું છે તો જવાનું.
માવતર હોય તો તેડી જાય, બાકી ન હોય તો એ.
હા, અને પછી બિચારા એક એક એને પપ્પા હોય તો એ એને કામથી હોય તો દીકરીઓ ઘરે શું કરે?
હા હા હા,
અને અત્યારે તો જમાનો એવો, એકલા તો રહેવાતું નથી.
તમે અમારો હરિદ્વાર બહુ સરસ કામ કર્યું હોય છે. મેં વાત કરી કાનજીભાઈ, માંદા થઈ ગયા ને તો એને પૂરું કર્યું, છેલ્લું એક બાકી રાખીને આવ્યા.
હા,
એ
બોલીને ભૈયા.
પ્રયાગ પ્રયાગ પ્રયાગ,
પ્રયાગ
પ્રયાગ પ્રયાગ,
હા, પ્રયાગ
પ્રયાગ પ્રયાગ હરિદ્વાર પ્રયાગ
હરિદ્વાર પ્રયાગરાજ
પ્રયાગ પ્રયાગ.
પ્રયાગ.
હરિદ્વાર આપણો આશ્રમ બને જ છે, પછી બની જાય એટલે બધા આવો.
આવજો
હરિદ્વાર.
ધરમસિંહ
હરિદ્વાર. હા, હમણાં જ દિવાળી પહેલા બની જશે, રિનોવેશન કામ ચાલુ છે.
આ વર્ષે બની જાય
અને ત્યાં હા પોતાનું આપણને અમેરિકાથી એક દાતાશ્રીએ બાય કર્યું છે આપણને.
એ આપણી પોતાની જગ્યા. વાહ, કેવડી જગ્યા છે!
એમ તો 30-40 લોકો સમાઈ જાય.
વાહ,
અને ત્યાંય 3 દિવસ આપણું કોઈ પણ આવે રહેવું જમવું ફ્રી. એ દાતાને ધન્યવાદ ન કહેવાય ભાઈ.
બહુ બહુ સારું કે ભગવાન એને જાજુ આપે.
હું એને ઓળખતી નથી, સાંભળો, મેં હજી ભાઈને મળી
એમાં એવું છે
કે અમે તમને ક્યાં ઓળખતા હતા?
નથી.
ક્યાં આપણે હગાજી, આપણા કાર્ય બોલે.
એમ નહીં,
હા
આપણે પેલી વખત ફોન ઉપર વાત થઈ હતી, આપણે ક્યાં મળ્યા હતા?
ના, નતા મળ્યા, હોસ્પિટલમાં હતા.
બાકી તમે બેન ક્યાં છો, શું કામ
મેં કીધું ભગવાન સારું કરી દે, ચિંતા નો. એ કે તમારે જે જમાડવું હોય ને જેટલો ખર્ચો થાય તમે કરો ને, હા જમાડજો.
ભજીયા કેવા ખવડાવ્યા હતા ગામ લેવા પૈસા ક્યાં ગયા ખબર છે?
હા
લલિતબેન, હું તો હોસ્પિટલ છો તો કે તમે કયો ત્યારે ઘનશ્યામભાઈ મોકલ્યો, ભાઈ છોડો પૈસા ભરો.
હવે બેન અમને રજા દ્યો, અમારે પહોંચવું છે અમદાવાદ 10 વાગ્યા પહેલા, અને આપણે એક ફોટો બહાર લેવો હોય.
ભલે ભલે, હા હા ભલે, ચાલ
સમજો આશાબેન, જેથી તમારે ફ્રી કોઈનું ન હોય તેથી જે તમને ઠીક લાગે એ તમારે
હાલો મારી દીકરી, હાલો બધાની વચ્ચે.
ત્રણેય ટાઈમ આખો દિવસ ને આપી દો, આખો
પૈસા તમને નાખી દો હો.
ચોક્કસ ચોક્કસ હું કેવડાવીશ.
દિવસ નો.
હા,
તમારે જે જમવું હોય આખો દિવસ,
અને ઓલી તમે કહો છો
હા,
રવિવાર હોય ને તે દી રાખશું.
સવાર બપોર સાંજ તમારી દીકરી.
હે ashaben, તમે કહો છો મારે ગાંઠ બનાવવાની બધાને જમવા, તો એવું કેજો આને આપશે.
એ હા કેવડાવશું.
હાલો આપણે એક બાર ફોટો લઈએ બેન.
જે તમારા પેટને પગલે ખરાબ ન લાગે ને એવું બધું
હા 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 કેવડાવશું.
બસ એ તો બેન એમ જ પ્રેમ કરતા હોય ને.
એમ ખબર જ હોય, હા, તો તમે માંડવી પડે બધું.
ગીતાને ઓલા રેખાબેનને બોલે.
લાઈટ ચાલુ છે
હા લાઈવ ચાલુ જ રાખી, બીજામાં ફોટો લઈશ.
પછી એવું છે
હાલે કાનો ક્યાં? કાનાને બોલો, કાનાને બોલો, બધાને બોલો. ઓલા રેખાબેન બધાને બોલાવો ફોટો લેવા. આપણે આ તમે આમ બધું જોઈ લ્યો. હાલો.
પેલા એક ફોટો લઈ લઈએ બેન, પછી દીકરીઓ ફ્રી કરો.
હા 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 હા
બેન, અહીંયા કોઈ ઇન્સ્યુલિન ટ્રેનું ડાયાબિટીસ નો છોડવો નાખી દેવો, હું લઈ આવું.
એવું, હા તો નાખી દેશું આપો ને.
હા, ડાયાબિટીસ નો એક નાખી દો.
હાલો બધાને બોલાવો ગીતાને. હાલ હા 56 ગુઠા છે, એટલે 3.5 વીઘા,
આ કેવડી એક એકર જગ્યા છે? હા, હા,
એટલે એક એકર ગીરા છે ભાઈ, 1.5 એકર જેવી થઈ છે.
3.5 વીઘા, સાડા આપ અહીંયા 16, આપણે 10 આવે ને,
આપણે
અહીં વીઘો 10 ગુઠાઈ આવે, આપણે 16 આવે, 10 આવે.
આપણે 16 આવે, અહીં 10 આવે.
હા,
હાલે કાના, હાલે.
હાલો ભાભી, આ બાળકો આવી આપણે દીકરીઓ ભાઈ આવી
આમાં ફોટો લેવાનો કોણ લેવા જશે?
લાવો, અમે મહેમાન જ છે.
તું તું જાસ, આ પાડશે તું લાઈવ ચાલ. આમ સરસ હો, નીચે આમ બસ, અને આમ રાખવાનું વ્યવસ્થિત આવવું જોઈએ ને પછી
આવતા રહી ashaben તમે હો.
બેન ને કઈ તમે આવો,
તારો વારો.
ashaben આ બાજુ આવતા
તમે આવી જાઓ.
દીકરીઓ અહીં તમે આગળ બેસી ઊભા રાખવા.
બેન કરતા દીકરીઓ મોટી. હા ભલે, આ ના બે ઊભા જ રાખો, ઊભા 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 બેટા, એક આમાં દીકરી લઈ ની પાછી.
આડો ફોન રાખ.
ભલે મારી દીકરી આમાં ઊભા રહી.
આમાં જ ફોટો પાડી.
થોડાક આમના આમના ઊભા રહો.
હા હા, બહુ દૂર નહીં જતી પાછી, બહુ દૂર નહીં જતી. ચાર પાંચ થઈ ગયા.
આગળ પાછળ થોડીક આવે, પાછળ આવી જાય, થોડીક આગળ આવી જાય.
આવી ગયા ને બધા?
હવે હે ને દીકરીઓ, તમે તમારું કામ કરો. બેન, બેન ની હારે આપણે પાડવું
વાંધો નહીં.
બેન, અમારે આપણે ભાઈ. હાલો, હવે દીકરીઓ તમે પડી નહીં બેન, અહીં આપણે આ પાછળ આવું. દીકરીઓ તમે થોડીક હવે
હા,
તે પડ્યા બેટા ચાર પાંચ.
વજન થઈ ગયું ને એ આડો આવતો.
આના આપણે
આશાબેનની સેવા છે ને બહુ 16 વર્ષથી ઓળખું છું.
તમે યુરોપિયન છો કેવા? દીકરી તમારા જેવી
હાલે થોડીક વાર વાતું કરો તમે. હાલ્યો, વાતું કરો ઊભી ઊભી જે કરવી હોય, કેવી મજા આવે.
જય સ્વામિનારાયણ. કેમ છો બધા?
જય સ્વામિનારાયણ બોલો ને. હું એક ફરી બોલ, બધા બોલો.
બધા બોલો એક.
જય સ્વામિનારાયણ.
કેમ છો બધા?
કેમ છો બધા?
તમને બધાને આશ્રમમાં મજા આવે છે? આશા દીદી ગમે છે? આ બધી અમારી આશ્રમની છોકરી છે, એમને ખૂબ બધાને મજા આવે છે. અમારા એક દાદા છે, અહીંયા સેવા તરીકે આવ્યા છે.
હવે બોલ.
અમારા આશ્રમમાં બહુ મજા આવે છે. તમારે પણ આવવું હોય તો આવજો, એડમિશન ચાલુ જ છે.
મને
જોઈ લે હવે.
મારે આવું, હું એ છું.
બધા જય સ્વામિનારાયણ કહી દો.
જય સ્વામિનારાયણ.
આપણો આશ્રમ ક્યાં આવ્યો?
rajkot અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે બલદાણા ગામ. આશાનું હરિદ્વાર. Mobile number 9081719923.
અમારો કોન્ટેક નંબર છે 9081719923. બધાય આવું છું.
દસ ના કે છે પેલા કિલો આઈ મારા મૂકી. આમ કરતા કરતા બધા વૈયા જવા. જય સ્વામિનારાયણ બધા, ગુડ મોર્નિંગ.
ના ના, આપણે એક રાઉન્ડ મારવો છે.
ગુડ મોર્નિંગ. મારા પણ ગુડ મોર્નિંગ.
બૂટ પહેર લઈને દીકરીઓ તમારી દીકરીઓ હોય.
મંદિરમાં મંદિરમાં
ચાલો ashaben,
હાલો હાલો.
ના ના, એક રાઉન્ડ છે.
બધાને એનો રોજ વિડીયા જોવો ને. હા,
રોજ જો મને એમ કીધું તમારે ashaben
હાલ અંદર
તો જાતો
બોલો, મારું નામ છે એટલે અમે બે, હે બેન, અમારા બે ભાઈનું નામ આમાં આવી.
હા,
એ વિડીયો જોવે ને એટલે કીધું તમારે ashaben ચોખાઈ બહુ સારી છે, એના કરતા બેસ્ટ તો એ વાત છે.
જે આવે ને એમ જ છે.
ભગવાન જય સ્વામિનારાયણ. ચપ્પલ પહેરી હાલશે.
ચોખાઈના ભાગરૂપે ચપ્પલ કાઢવા પડે ashaben, ચોખાઈના ભાગરૂપે, નકર તમે ક્યાંય ના ન પાડો.
મંદિરમાં નો હાલે, મંદિરમાં નો હાલે, મંદિરમાં.
ચોખાઈ ગજબ છે.
ચોખામાં કાંઈ ન આવે. આ ઓલા હોય ને, હા બસ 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 એ જ
નેહા પટેલ,
કેટલા 10 છે?
નેહા
વાહ,
નેહા નેહા
નરેશ પટેલ.
વાંધો ન આવે. વાહ, બહુ સારું.
એટેચ બાથરૂમની હા, એક રૂમમાં.
120 દીકરીઓ હમાઈ જાય ત્યાં લગી છે.
ચોખાઈ જો પણ કેમ છે
ચોખ્ખાઈ આ દીકરીઓ પોતાના કામ પોતે કરે.
પોતાનું કામ આ બધું દીકરીને ચોખ્ખું રાખવાનું.
તારા અક્ષર તો કેવા મોટા અક્ષર.
સફાઈ દીકરીઓ જેટલી જેન્ટ્સ ન રાખીએ.
પ્રાચી પ્રાચી સમજાને. હાલે હાલે પ્રાચી, બે એક લે હાલ કરું.
અમે પહેલી વાર, હા પહેલી વાર આ ગણેશભાઈ.
બધાને જય જય સ્વામિનારાયણ. Good morning.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દીકરીઓ પૈકી ન લાગવાનું બેટા, દીકરીઓ દીકરીઓ.
ઓય લાઈન કરો,
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
મસ્ત જ આવે છે. જય સ્વામી, જય
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
દીકરીઓ અમારે તમને પગે લાગવાનું બેટા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
નકર તમે તો ખોટી લ્યો.
અત્યારે વાંચવા બેસવાનું.
હા
એને 10 વાગે જવાનું, એને 10 વાગે, 10:30 10:30 જે વેલા જાય વેલા, એટલે વાંચો ત્યાં સુધી વાંચવા બેસ જવાનું.
સરસ દીકરીને ટ્રેનિંગ છે સારી આપો છો. અને જો મોઢે જોઈને લાગે આ બધાને છે ને ખાવા પીવામાં ક્યાંય નબળું નથી.
આપે જ છે. હા કે મા પાસે જ રહીએ.
ના, એ તો કાંઈ નહીં, એ તો કાંઈ નહીં.
હા, એના મોઢે જોઈને લાગે અને ખુશખુશાલ છે બધી. એકે દીકરીઓ એવી નથી ઢીલી પડે.
હાલો દીકરીઓ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમે કઈ કઈક આવતા રહીશું દીકરીઓ.
હા, બસ આવતા રહેજો.
હાલો બેન, જય સ્વામિનારાયણ.
ક્યારેક શનિ રવિ હોય ને આવતું રહેવું અહીંયા.
આ બાજુ નીકળે ત્યારે ખાસ આંજ લેવું.
અરે હાલ
ચાલો ashaben, જય સ્વામિનારાયણ.
આમ રે.
અમને એમ થાય કે અમારી દીકરી છે.
ચાલો ashaben, જય સ્વામિનારાયણ.
આવો
હેલો બેન.
હાલે દીકરી, કોણ ફોટા પડે ભાઈ? અહીં અહીં હાલો દીકરીઓની વાત.
પાછળ
પ્રાચી થોડીક આમ રહે છે.
અમે આવી રીતે એક ડીવાયએસપી છે.
એને મળવા જાય છે અમદાવાદ.
રેડી
ચાલો
આવજો બધા, આવજો, રાજી રહેજો.
હાલો બેન, હાલો.
જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મેં એટલે જ તને કહું તું હાલ, હું તો આવતી જ.
કવિતા દીદી ને પ્રાચી તને ધરતી યાદ કરે છે.
ચાલો ashaben,
ધરતી.
ભાઈ બેટા, તારું નામ દીકરી પ્રાચી. તારું નામ બેટા?
માનવી.
માનવી, વાહ. ભાઈ તારું નામ?
યુવરાજ.
યુવરાજ. અટક કઈ છે?
બોરડ.
બોરડ. હાલો ભાઈ, પછી આ દીકરીને લેસનમાં
પ્રાચી તને ધરતી યાદ કરે છે.
હા બોલ ધરતી.
ના ના, બરાબર છે.
કાના.
હા, કોની દીકરા? હા,
મોટા વડાડા જમીન
રંગાણી
સોલર બન્યું ને અમારા ભાઈ. હા,
રકમ લીધી લીધેલી છે અમે. એને અમને 5-6 એકર વી કે ભાઈ તો
વીકે રહ્યા ને, વીકે વલ્લભભાઈ મારા ખાસ મારી બાજુમાં ભેગા જ હોય. હા,
તમે એ સેવા આપો.
શું નામ તમારું?
જો દે હતા પ્રાચી વાળો માથે ગોળી ધરતી અહીંયા આવી હમણાં દેવી હું ની બે હારે રહ્યા હતા અમરેલીથી.
અમરેલી કોણ?
ભરત પટેલ. પ્રાચી ધરતી યાદ કરે છે.
એટલે અમારું મોટા રસોઈયા
પ્રાચી તને ધરતી
મકાજી મેકવાન.
હા, પ્રાચી.
તમે અમારી મામાની દીકરી.
My My person good morning. કાંઈ નહીં.
ફૂલડું લઈને આપવું છે આપણે, ફૂલડું આપવું બધા બાને, તઈને બાને આપી હાલ.
આમ જોરી, આમ જોરી. પાંચ લેતા. પકડો આવડ્યું, પકડો. પેસાને ક્રિયા પેને શું કરે છે? એ બે જણા અત્યારે વાંચવા બેઠા છે, ગ્રેસા અને ક્રીના. હાલ પેલા બાને બાને.
હાલો બેન, જય સ્વામિનારાયણ. હવે રજા લઈએ. હાલો, હવે અમારે મોડું થાય.
હાલ. આભાર.
તમે કીધું એ આવી ગયું.
લઈ લ્યો.
લઈ લ્યો ને, હાલો જલ્દી નીકળી.
હા, જય સ્વામિનારાયણ. આવજો બધાય, આવજો. જય સ્વામિનારાયણ.
અમારા દીકરા મોડું થાય. હાલો હાલો.
અમારા ગણેશભાઈ ની બધા rajkot થી આવ્યા છે અને પહેલેથી અમે એકાબીજા ઘણા વર્ષોથી કોન્ટેક્ટમાં, એમની સેવા હોય જ છે, પણ ફોનથી હોય. આજે રૂબરૂ મળ્યા. ગણેશભાઈને જ મળતી હોય પણ ફેમિલીને ક્યારેય નથી મળી, પણ આજે બધાને રૂબરૂ મળી, બહુ આનંદ થયો ફેમિલીને.
મેરેજમાં ગયા ને ત્યારે.
હા, ફોન આવ્યો તો મને ફોન આવ્યો. એવું કાંઈ નહીં, આવવાનું ગમે ત્યારે. ચાલો, બધાનો આભાર ને thank you આવ્યા તો. આવજો. ચાલો બધાને જય સ્વામિનારાયણ.
હા, ત્યારે રાખ દેશું. હા હાલ. હા હા, તમે પણ તમારી ફેમિલી સાથે બધી દીકરીઓની મુલાકાત લેવા આવજો, આશ્રમની આવજો. કોન્ટેક નંબર છે 9081719923, 9081719923. હા, ગણેશભાઈને હોય જ જમણવાર, પણ પૂછે નહીં બેન કેટલું, હું તમારે જે જમાડવું હોય, જેટલો ખર્ચો થાય મને કહેજો. એના વાઈફને બધાનો સ્વભાવ એવો છે, એના કુટુંબનો, કાનજીભાઈનો, બધાનો. તમે આ સેવા કરી નાખો, જેટલું થાય એટલું મને કહેજો. એટલે ચાલો બધાને જય સ્વામિનારાયણ.